શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. પૂજાપાઠ કરતી વખતે અથવા મંદિરોમાં દર્શન કરતી વખતે પરિક્રમા એટલે કે પ્રદક્ષિણા કરવામાં આવતી હોય છે. એવું માનવામાં આવે છે કે પરિક્રમા વિના પૂજા અધૂરી રહે છે અને કહેવાય છે કે પરિક્રમા કરવાથી આપણને જાણીએ અજાણીએ કરેલા પાપોનું ફળ ભોગવવું પડતું નથી. પરિક્રમા એટલે કે પ્રદક્ષિણા એટલે દેવતાઓ અને મંદિરોના ગર્ભગૃહની આસપાસ ફરવું. તે ભક્તિ, સમર્પણ અને વિશ્વાસ વ્યક્ત કરવાનું પ્રતીક છે. શાસ્ત્રોમાં તમામ દેવી દેવતાઓની વિવિધ સંખ્યાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઉદાહરણ તરીકે સૂર્ય ભગવાનની 7 પરિક્રમા કરવી જોઈએ, ભગવાન ગણેશની 4, વિષ્ણુજી અને તેમના તમામ અવતારની 4, દેવી દુર્ગાની 1, હનુમાનજીની 3 અને શિવજીની અડધી પરિક્રમા કરવામાં આવે છે. ભગવાન શિવની અડધી પરિક્રમા શા માટે કરવામાં આવે છે? ભગવાન શિવની અડધી પરિક્રમા કરવા પાછળ એક પૌરાણિક કારણ છે. શિવલિંગ એ બે ભાગમાં બને છે. પહેલો ભાગ શિવલિંગ અને બીજો ભાગ જલધારી છે. જ્યારે આપણે શિવલિંગ પર જળ અને દૂધ ચડાવીએ છીએ ત્યારે તે જળાશયમાંથી નીચેની તરફ વહે છે. શિવલિંગ પર ચડાવવામાં આવેલ પાણી, દૂધ અને અન્ય વસ્તુઓને આપણા પગ ન અડવા જોઈએ. જો આપણે પરિક્રમા માટે જલધારથી આગળ વધીએ તો આપણા પગ શિવલિંગ પર ના જળ અને દૂધને સ્પર્શે છે, જે યોગ્ય નથી. પાણી વાહકને પાર ન કરવું જોઈએ. પરિક્રમાનો મંત્ર છે અર્થાત કનિજ પાપીની જન્માંતર કૃતિન ચ તાની સ્વર્ણીય નત્યસુ પ્રદક્ષિણે પદે પદે. મંદિરોમાં પરિક્રમા કરતી વખતે આ મંત્રનો જાપ કરવો જોઈએ. આ મંત્રનો અર્થ એ છે કે આ જન્મ અને પાછલા જન્મના તમામ પાપો, જાણીએ કે અજાણીએ કરેલા પાપોનો પ્રદક્ષિણા સાથે નાશ થવો જોઈએ.
પરિક્રમા કોઈ પણ મૂર્તિ કે મંદિરની પ્રદક્ષિણા કરીને કરવી જોઈએ. કેટલાક મંદિરોમાં મૂર્તિના પાછળના ભાગ અને દિવાલ વચ્ચે પરિક્રમા માટે જગ્યા હોતી નથી. આવી સ્થિતિમાં મૂર્તિની સામે ઊભા રહીને પરિક્રમા કરી શકાય છે. પરિક્રમા કરતી વખતે વ્યક્તિ દેવતાની આસપાસ ફરીને એક વર્તુળ પૂર્ણ કરે છે. આ બતાવે છે કે આપણું જીવન ભગવાનની આસપાસ ફરે છે. પરિક્રમા કરવાથી આપણા મનમાં ભગવાન પ્રત્યેની ભક્તિ રહે છે. પરિક્રમા કરવાથી મન શાંત થાય છે. પૌરાણિક મંદિરોનું નિર્માણ એવી રીતે કરવામાં આવ્યું હતું કે ગર્ભગૃહ અને ભગવાનની મૂર્તિઓની આસપાસ સકારાત્મક ઉર્જાનો પ્રવાહ રહે. જ્યારે વ્યક્તિ પરિક્રમા કરે છે ત્યારે તે ઉર્જાના પ્રભાવમાં આવે છે, જે મનને શાંત કરે છે, નકારાત્મક વિચારોને દૂર કરે છે અને મનમાં ભગવાન પ્રત્યેની ભક્તિને ભાવના જાગૃત કરે છે. પરિક્રમા એટલે ચાલવાથી પગ, કમર અને કરોડરજ્જુના સ્નાયુઓને મજબૂત થાય છે. પરિક્રમા કરવાથી આપણને તેટલો જ લાભ મળે છે જે આપણને ચાલવાથી મળે છે. ચાલવું એ એક સરળ અને અસરકારક કસરત છે. તેનાથી શારીરિક અને માનસિક લાભ થાય છે. આપણું હૃદય મજબૂત બને છે. બ્લડ પ્રેશર અને સુગરમાં સુધારો આવે છે. વજન નિયંત્રણમાં રહે છે અને નિયમિત ચાલવાથી સાંધામાં લવચીકતા જળવાઈ રહે છે. મંદિરમાં હવન પૂજા થતી રહે. હવનમાં અનેક પ્રકારની દવાઓ ઉમેરવામાં આવે છે, જેના કારણે મંદિરની આસપાસ સુગંધિત અને સકારાત્મક વાતાવરણ સર્જાય છે અને આ વાતાવરણમાં ચાલવાથી વિચારોમાં પણ સકારાત્મકતા આવે છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.